Morning, જય દ્વારકાધીશ, જય Shri Ram. Welcome back to my new vlog. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તો હું આવે બધાને મજામાં? આપણે થોડાક દી વ્લોગ નહોતા આવતા હમણાં 2-3 દી, તો પાછા કન્ટિન્યુ કરી દીધા આપણે વ્લોગ. તો વ્લોગ જોઈએ રાખજો. અત્યારે આપણે જઈએ છીએ, તમને ખબર જ છે ક્યાં જવાનું છે, તો જોઈએ રાખજો. આજે આપણે એને લઈને જવાનું છે હોટલ પછી, કેમ કે ફોર વ્હીલની છે ને આ એસીની કીટ વહી ગઈ છે. ખબર નહીં કેમ વહી ગઈ. થોડાક દિવસ પહેલાં આમાં અવાજ આવતો, પછી એસી બંધ થઈ ગયો. જો અત્યારે એસી છે ને ચારમાંથી રાખું ને તો ખાલી અવાજ જ કરે, કે કુલિંગ નથી આપતું. તો અત્યારે એને શોરૂમે લઈ જવાની છે આજના દિવસોમાં, કેમ કે માણાવદર બતાવવા ગયા ને તો માણાવદર વાળે એવું કીધું કે આની કીટ વહી ગઈ છે, 10,000નો ધુમ્મો આવી છે તમારી, કે એવું ન કરાય. એટલે આપણે જવાનું છે જુનાગઢ. જોઈ શું થાય ને વારો આવી જાય કે રાખવી પડે કે.
3 hours later.
તો મેં તમને કીધું હતું એ પ્રમાણે કે આપણે આજે જવાનું છે જુનાગઢ. તો જુનાગઢ માટે નીકળી ગયો જમી કરીને. તો થોડું ઘેરે કામ છે, એ ઘેરે કામ કરીને જવાનું છે જુનાગઢ. જોઈ આજ થઈ જાય કે થોડીક વાર લાગે. મને તો લાગે થોડીક વાર લાગશે, કેમ કે આ કીટ વહી ગઈ એટલે એક દીમાં તો થાય નહીં. એટલે જોઈ કેટલાથી કરી. ક્યાં રખડો હે બાપ દીકરો બે?
કેતો નહીં એટલે થાય ડોક્ટર.
अब कुछ नहीं हो सकता क्या? हो सकता।
હા, અમારે ગાડી.
એ વેદુભાઈ, આ ઉપર ઉપર ઉપર. તો મિત્રો, અમે જુનાગઢ તો ભૂગી ગયો હું, પણ એમાં એવું થયું ને કે આ શોરૂમ હે ને, એક મિનિટ, એમ એવું છે ને કે આ શોરૂમે ફોન કર્યો તો શોરૂમ વાળા ગાડી કે ત્યાં વારો તમારો નહીં આવે, અહીં ફૂલ છે, બહારથી ગાડીઓ આવી ગયેલ છે. તો હવે મેં એક બીજે ઠેકાણે પૂછાયું, જો ત્યાં વારો આપણો આવી જાય તો ત્યાં કામ કરાવી લઈએ, બાકી પાછું સવારે આવવું પડશે. તો જોઈ શું થાય. તો મિત્રો, અમે બધા જો પાછા ભેગા થઈ ગયા, જોઈ લ્યો.
ભૈયા જાઓ.
ક્યાં હોય જાય?
ભૈયા જાઓ.
હા, નવો ગાય વાળો મિત્ર આવી ગયો છે.
ગાંધી ચોક.
સીતારામ.
જો અમે રિક્ષા ઉપર ઉભા.
સીતારામમાં સીતારામમાં જાવ, સંજેલીમાં.
ક્યાં જાવું?
પોલીસ ચોકી ગાંધી ચોકમાં કઈ છે જ નહીં.
ઉભો રહે. તો મિત્રો, અત્યારે અમે ગામમાં પૂગી ગયા. અહીં કયું હે કાઢવામાં. અમારા હાર્દિકભાઈને લેવાનો છે મોબાઈલ બીજો. ઘેરે ખબર નથી પણ એને લેવો બીજો મોબાઈલ.
પૈસા આ ગુંધિયાન લઈ ગયા તું
કયો લેવો?
વ્યાજે.
આવજે.
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज।
વ્યાજે વ્યાજે લેવાનું હોય વ્યાજે.
વ્યાજે ગોતે હે, વ્યાજે વ્યાજી ગોતે હે.
ઈએમઆઈ ઉપર, ઈએમઆઈ.
આ એસકે મોબાઈલ આવી ગયો.
કઈ હાર્દિક ખાવ ના હોય. એને મોબાઈલ લીધોય નહીં. મારે તો મોબાઈલ નો કરાવ્યો તો હજી હજી હજી.
ચૂપ.
કોણ ભોગ રહા હે? હાલ ભાઈ, શું કરું ભાઈ? નહીં, કાલ કાલ.
હું
ભાઈ લોકમાં નાખતો ને ભગા, મને રેવા દે ખોટું યાર.
જો મિત્ર, આને મોબાઈલ લેવો નથી બરોબર, મોબાઈલ મોબાઈલ કરે હે.
જો ભાઈ ગાઈસ, એક તો મોબાઈલ લેવા કાંઈ ફાઇનલ નથી થયું અને ભાઈ બધાને 100 રૂપિયા, બધાને આવો, બધાને એટલે પાંચ જણાના 500 રૂપિયાના ભાડા પથારી ફેરવી નાખી, પથારી ફેરવી નાખી.
હા હા જોઈ લ્યો મિત્રો, બિન બુલાય મહેમાન.
આવ્યો તો વાંધો આને તો આ ના આવ્યો તો આમ ક્યાં આવો આવો.
ડુપ્લિકેટ રોલેક્સ લઈને આવી જાય. 150 વાળી.
और जोर से बोल के लोगों को स्कीमें बता दे।
150 વાળી.
50 વાળી, ખાલી 50 રૂપિયાની.
આપણી બતાવી દે, બાકી આપણી બતાવી દે, બાકી આપણી બતાવી દે ને બોક્સ.
ને આદર્શ ને હું લેવો તમે?
કામ પડે ત્યારે ખબર આદેશ ને ઘરે તેડવા આવો છો.
આજ મેં એને ફોન કર્યો, હાલ જુનાગઢ. નો નો ઈ કે બાપા હાઈકો લાગે.
આપણી રોજ બતાવી દે, આપણી રોજ બતાવી દે, ફોટો બતાવી દે આપણો.
અને બાપા હાઈકો તો ખબર જ. હું ખબર છે હું આ પડે
એ ઓલો રિઝલ્ટમાં આવ્યો તો એટલી ખબર બાકી.
કે દે આજ તો
આજ નહીં. જો ન્યુ એડિટ.
કેની લીધો?
એની.
તે લીધો આદેશ? તો મારે કૂતરા ને તારે કૂતરા બાંધવા લઈ જાય છે. કૂતરી કૂતરો
જર્મન શેફર્ડ છે ઓલો કાંઈ જા આવા વાળો કૂતરો.
કઈ ખાઈ ન જાય.
એ આબરૂ કાઢ જતું જ કાઢી નાખી. ઓલો ફોટો બતાવી રોલેક્સ લઈને આપણી
હું
રોલેક્સ રોલેક્સ
રોલેક્સ બતાવે નહીં.
રોલેક્સ
રોલેક્સ લીધી.
આ મને કઈક કેતો તો એ કે હું કઈક ઓલો મેં લેમ્બોર્ગિની લીધી. ક્યાં ભાઈ તમારી લેમ્બોર્ગિની?
जा पूछ क्या।
એ લઈને ના હવે હાલે આ રસ્તા ઉપર હાલે.
હે
આ રસ્તા ઉપર નો હાલે.
તો ક્યાં રસ્તા ઉપર હાલે?
ના હાલે હવે.
બોલ હવે.
કોપી કરી હોગો બરાબર નો થાય.
પેલા મેં લીધી, મેં લીધી ને પછી તે લીધી.
કઈ નહીં, મેં કઈ નથી લીધી. મેં તો કેદી લઈ લીધી વળી. આજ મેં આજ બતાવી જો બધાને, જોઈ લ્યો, આપણે રોલેક્સ લીધી.
આપણે બે ભેગા જ લેવા ગયા હતા, આપણે બે ભેગા જ લેવા ગયા હતા વંદનામાં.
તો નતો આવ્યો ખોટી થમાં.
હા ભાઈ.
તો મિત્રો, આપણો વ્લોગ હવે પૂરો થાય છે, તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ. મળીએ બીજા વ્લોગમાં.